કેશોદ તાલુકાના સિલોદર ગામે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નોરી નદીમાં ઘોડાપૂર આવતા મુખ્ય રોડ પર પાણી ફરી વળતા સંપર્ક વિહોણું બની ગયું છે અને કેશોદ તાલુકા મથક સુધી કોઈ પણ પ્રકારના વાહનો કે કોઈક વ્યક્તિ આવાજ કરી શકે નહીં એવી કફોડી સ્થિતિ નિર્માણ થઈ છે. કેશોદ તાલુકાનું છેવાડાનું સિલોદર ગામ હોય ગામવાસીઓની નોરી નદી પર પુલ બનાવવાની માંગણી કરતા હોવા છતાં પણ આજ દિન સુધી જવાબદાર અધિકારીઓ અને પદાધિકારીઓ દ્વારા હકારાત્મક અભિગમ આપવામાં આવ્યો નથી, જેના કારણે નાનકડા એવા સિલોદર ગામમાં રહીશો, ખેડૂતો અને પશુપાલકો હેરાન પરેશાન થયા છે. તો પંથકમાંથી વેરાવળ તરફ જતા ઈચ્છતા વાહન ચાલકોને મોટા સિલોદર થઈ જેતપુર સોમનાથ ફોરલેન રોડ પર જઈ શકાય તેમ છે. ત્યારે સંવેદનશીલ સરકારના પ્રતિનિધિઓ દ્વારા નોરી નદી પર પુલ બનાવવાની રસ્તો પહોળો બનાવવામાં આવે તો કેશોદ શહેર તરફના ટ્રાફિકમાં આંશિક રાહત મળી શકે એમ છે. કેશોદના સિલોદર નજીક પસાર થતી નોરી નદીમાં ઘોડાપૂર આવતા સદનસીબે કોઈક જાનહાનિની માહિતી મળી નથી.